હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં ને? અમે તો મજામાં જ છીએ. આજ અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમે જો વ્લોગ ચાલુ કરી દીધો છે અને આજ અમારે ખેતીવાડીનું કામ કરવા જવાનું છે. તો અમારા જેનસીન પપ્પા ગયા છે, જો ટ્રેક્ટર આવ્યું છે ને તે દાંતીને એવું હકાલે છે તો અહીંયા ગયા છે અને મારે જવાનું છે નીંદવા. પણ પહેલાં ડોબાને એવો નીણ પૂળો કરી નાખવી, નીણ વાઢવાની છે થોડીક, તો વાઢી નાખવી અને નીણ પૂળો કરીને પછી જો અમારે નીંદવા જવાનું છે. આજ ધાણી મોટી મોટી થઈ ગઈ છે પણ ખડે મોટું મોટું થઈ ગયું છે. તો
જો અમારે આજ લીલી લીલી ઝાડ છે અને અહીંયા જો અહીંયા દાંતરડું પડ્યું છે, તો અમારે નીણ વાઢવાની છે. તો હાલો અમે નીણ વાઢી લેવી અને ડોબાને જો નીણ નાખવાની છે તો પહેલાં નાખી દેવી અને પછી.
હાલો જો અમારે ચારક વાગી ગયા છે અને સાનો ટાઈમ થઈ ગયો છે તો સા બનાવવા આવી ગયા છે. અમે ખેતરમાં જો નીંદવા ગયા હતા અને કીધું જેનસીન પપ્પાએ હાથ પાડ્યો કે હવે ચાર થઈ ગયા છે તો સા બનાવી નાખો. અમારે સા તો દરરોજ બનાવવાનો હોય જ તે. અને ટ્રેક્ટર જો દાંતી આંકી અને ઓવણીના કેરા બાંધી નાખ્યા છે. તો હવે ટ્રેક્ટર વાળા જો ઘરે વી આવ્યા છો. અહીં ટ્રેક્ટર પડ્યું છે, જો અહીંયા સા પીવા હોતા સા અને સાની વાટ જોઈને બેઠા છે કે હવે ક્યારે સા અમારે આવે. તો અમારે જો સા પાકવા આવ્યો છે. હવે જો સા સા પાકી ગયો છે તો હવે સા પાણી પી લેવી. હાલો જો બધા સા પાણી પી લીધા છે અને અમારા નયનભાઈ હોતન જાગી ગયા છે તો એને જો સા પાણી પીવાના છે હવે તો. અને પછી અમારે ખેતરમાં જવાનું છે. નહીં ને હે જવાનું છે ને ખેતરમાં? પછી જો અમારે ખેતરમાં નીણ પૂળો કરવા જવાનું છે. ડોબા નીણ તો નાખી દીધી છે. હાલો જેનસી, હવે આપણે ખેતરમાં નીંદવાનું જવાનું બટુ, જવાનું છે ને? તે હાલો હવે. તું હું લઈને ઊભી હો? હે ભાગ લઈને ઊભી હો? હાલો હવે આપણે નીંદવા જવાનું છે. બધા નીંદવા ના જઈને ખાઈશું. અને નયન જો અહીં હિસકે છે. નયન તાર આવવાનું છે? તે હાલો હાલો હવે જાવી. હાલવા માંડો, હાલો બે. હાલે જેનજી તું દોડવા માંડો બે. હાલો ચાર છોકરા બી હાલવા માંડ્યા છે અને હવે હાલો આપણે હાલતું થવું છે, નીંદવા જવું છે ફાઇનલ અમારે.
હાલો જો અમે ખેતરમાંથી આવી ગયા છે હવે અને ઘરના કામ બધા બાકી છે, વાસીદું કરવાનું છે, ડબ્બા ફેરવવાના છે અને પાણી પાવાનું છે. તો હવે લો મેં બધું કામ કરી નાખવી. અને પીછે જો અમારે આજ દી આથમી ગયો છે, ખેતરના કામ કરવાના હતા ને નીંદવા ગયા હતા એટલે આજ તો દી આથમી ગયો છે. પછી વાળુનું બનાવવાનું છે. અને જો હજી અમારે ખેતરમાં બધા ધાણીને એવું સાટે છે, જો જાય દેખાય છે. અને અમારે જેન્સી બેન જાય કે ચીબડું બેઠા બેઠા ખાય છે. જો હે દેખો, હે મોળાતું નથી ને મોળી દઉં હું ડોબાને એવું ફેરવી લઉં બટુ હો. હાલો જો ડોબાને એવું ફેરવી લેવી અને પછી વાળુનું બનાવવાનું છે. આજ તો મોડું થઈ જશે, દસ વાગી જા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ.
હે
લાઈક કરજો, શેર
હા, જો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી જ દીજો હો.
હેલો ફેમિલી, હવે જો આપણે જઈએ છીએ અત્યારે આગળ ગામ જઈએ છીએ અને આજ આપણે આખો દી બ્લોગમાં આવ્યા નથી, તો જય માતાજી બધાને. જો અહીંયા વાળું બની ગયું છે અને અમારા જીએનસી બેન કે છે હારે આવું છે પપ્પા, પણ અત્યારે એને અંધારે ન લઈ જાય. તારે આવું તારે હે જઈ રોવે છે. તું અહીં બારી લાગે રે હો, તારા ના અત્યારે નથી આવ્યો, બસ તારે સવારમાં. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અમારે વિપુલભાઈ જો ગાડી લઈને ઉભા રહી ગયા છે, તો એને ગાડી ચાલુ કરી મૂકી છે. આવા જે વિપુલભાઈ ચાલો. તો ફેમિલી જો અત્યારે પાછા નીકળી ગયા છે અને ભાઈ જઈએ છીએ અમારા બાજુના ગામમાં જઈએ છીએ. કેમ કે ભાઈ અમારે કેટલા દિવસથી પાવભાજી ખાવા જવાનું હતું, તો આજે પાછું ફાઇનલી ડિસિઝન કરી લીધું કે ભાઈ આજે પાવભાજી ખાવા જવું છે. કા વિપુલભાઈ જવું હે ને? હા ભાઈ, ડ્રાઇવિંગ અમારે વિપુલભાઈ કરે છે, પણ ઠંડી થોડીક લાગે છે એટલે આમ ધીમે ધીમે હાકે, બહુ વાંધો નહીં આવે. કા હા, થોડુંક કેવા રે ભાઈ, આમ ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એટલે હો વિપુલભાઈ. જો ભાઈ આપણે ફાઇનલી પૂગી ગયા છીએ અને અમારા રોહિતભાઈ બસ બેઠા છે, આ બધું વિપુલભાઈ બેઠા છે. અહીંયા અમારા વનરાજભાઈ કાંઈક ફોન જોવે છે. કેમ છો વનરાજભાઈ?
મજા મજા કયો. હાલો મિત્રો બધા તમે પણ નાસ્તો કરવા, અમે નાસ્તો કરવા આવી ગયા છીએ, તો તમે પણ હાલો.
હા, પાવભાજી નો ઓર્ડર દીધો કોઈ કે નથી દીધો? એ કે હે આપી દીધો ને?
આપી દીધો, આપી દીધો, આપી દીધો.
વાંધો નહીં, હાલો.
બસ જો બની ગઈ છે, આવે એટલી જ વાર.
હા, એટલી જ વાર છે એમ ને. ઠંડી દે છે. આ બાજુ અમારે વનરાજભાઈ દે છે સાઈઝ.
ચાલો મિત્રો, આપણે જો પાવભાજીની ડીશ આવી ગઈ છે, તો તમે પણ જમવા હાલો, અમે પણ જમી લઈએ.
હા, જમી લો જમી લો. અમારે વિપુલભાઈ ફોનમાં જ ઘુમાડે છે.
પાવભાજી પાવ આવી ગયા છે.
હા, પાવ આવી ગયા છે, જમી લો શાંતિથી બે નો ભાઈ.
તમે પણ.
તો ચાલો મિત્રો, બધા જમી લઈએ, થોડોક નાસ્તો કરી લેવી પાવભાજીનો.